મારું નિકેતાબેન મણવર છે. એમાં એવું છે કે અમે લોકો આ ઉમા ભવન જે બન્યો છે એની બાજુમાં જ અમારો ફ્લેટ આવ્યો છે, એટલે અમે અમુક અમુક બાબતે અઠવાડિયે 10 દિવસે અમુક અમુક રજૂઆત કરવા જવું જ પડે છે. નડતરરૂપ થાય છે, આ ગટર ઉભરાય છે, એ લોકો પ્રસંગ કરે છે. એટલે હવે ગટર રાતે 10 વાગે ઉભરાણી હોય તો અમારે કોનો સંપર્ક કરવો? અને જ્યારે સંપર્ક કરીને કહીએ છીએ એટલે એમ કે સોલ્યુશન થઈ જશે. હવે આ પ્રશ્ન કાલ રાત 6 વાગ્યાનો છે, એટલે આજે અમે કલાક થયા 10 વાગ્યાના ન્યાયને રજૂઆત કરીએ છીએ, પણ એકેય કોઈ કંઈ જવાબ દેતા નથી. બસ અમારી રજૂઆત સાંભળે ને સોલ્યુશન થઈ જશે એમ જ કહે છે.
તંત્રને
હવે આ સ્વચ્છતા મિશનનું અભિયાન ચાલુ છે અને અહીંયા તો નકરી ગંદકી જ છે, તો હવે આમાં છોકરાઓ બીમાર પડે, મચ્છર થાય, રોગચાળો ફેલાય અને એ તો ઠીક, પણ છોકરાઓને બહાર નીકળવું હોય ઘરની તો નીકળી નથી શકતા.
ગંદકીને લઈને આપના પરિવારમાં કોઈ બીમાર પડ્યું?
હા, અમારે અહીંયા અત્યારે મચ્છરનો બહુ ત્રાસ છે, એટલે મચ્છરના હિસાબે તાવના ને પ્રશ્ન થયા જ છે. આ લોકો સંસ્થા ચલાવે છે તો આટલી મોટી સંસ્થા તો રેસિડેન્ટને નુકસાન ન થાય એ પ્રમાણે એ લોકોએ પગલાં લેવા જોઈએ, પણ એની બદલે અમે કલાક કલાક રજૂઆત કરીએ ને તોય અમારી બસ શાંતિથી એ લોકો વાતું સાંભળે ને થઈ જશે એટલું આશ્વાસન આપે છે. બાકી
આગામી સમયમાં આપ શું કરશો? તંત્ર દ્વારા અને ટ્રસ્ટી દ્વારા કઈ નિરાકરણ નહીં થાય તો આપ શું કરશો?
તો હા, ઉગ્ર આંદોલન કરશું ને અત્યારે જે જે રીતે એ લોકો અમને નડતરરૂપ થાય છે અને તાત્કાલિક અમારા પ્રશ્નનું સોલ્યુશન નથી લઈ આવતા, એવી રીતે અમે એને નડતરરૂપ થાશી પછી જો એ સોલ્યુશન નહીં લઈ આવે તો.